નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 6, વિષય છે સંસ્કૃત, જેનો પાઠ નવમો, જેનું નામ છે સમય. આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો જોવાના છીએ કે જે સત્ર 1ની અંદર આવે છે. તો જો વિદ્યાર્થી મિત્રો, તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ std 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જો તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર તમને ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ પણ જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ નવમો, સમય. પ્રશ્ન 1 છે, આપેલ ઘડિયાળના ચિત્રને આધારે ખાલી જગ્યામાં સંસ્કૃતમાં સમય લખો. તો જુઓ વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને ઘડિયાળ આપેલી છે. જેમ કે પેલી ઘડિયાળ છે તેમાં 5 વાગ્યા છે, તો ઉદાહરણ પ્રમાણે લખ્યું છે કે પંચવાદનમ. એવી રીતે અહીં જે પ્રથમ ઘડિયાળ છે તેની અંદર 10 વાગ્યા છે, તો આપણે સંસ્કૃતમાં લખીશું 10 વાદનમ. બીજી ઘડિયાળમાં 8 વાગ્યા છે, માટે આપણે લખીશું અષ્ટવાદનમ. ત્રીજી ઘડિયાળમાં લખ્યા 4 વાગ્યા છે, તો આપણે લખીશું ચતુર્વાદનમ. ચોથી ઘડિયાળમાં 2 વાગ્યા છે, માટે આપણે લખીશું દ્વિવાદનમ. અને પાંચમી ઘડિયાળ છે તેની અંદર 11 વાગ્યા છે, માટે આપણે લખીશું એકાદશ વાદનમ. ત્યાર પછી પ્રશ્ન 2, ઉદાહરણ મુજબ નીચેની ખાલી જગ્યા પૂરો. જેમ કે દ્વાદશ વાદનમ એટલે 12 વાગ્યા, આપણે શબ્દોમાં આપેલો સમય છે તેને અંકોમાં લખવાનો છે. તો પેલું છે પંચવાદનમ, તો આ રીતે લખાશે. અષ્ટવાદનમ આ રીતે લખાશે. ત્રિવાદનમ આ રીતે લખાશે. એકાદશ વાદનમ આ રીતે લખાશે અને ચતુર્વાદનમ આવી રીતે તમે લખી શકશો. ત્યાર પછી પ્રશ્ન 3, વિભાગ અ અને વિભાગ બ સાથે જોડો. તો વિદ્યાર્થી મિત્રો, બંને પાના ઉપર આપેલા હોય તો આપણે જોતા જઈએ. જેમાં નવવાદનમ, તો નવવાદનમ આપણે આ રીતે લખીશું. સપ્તવાદનમ આપણે આ રીતે લખીશું.
ત્યાર પછી દ્વિવાદનમ, તો દ્વિવાદનમ આ રીતે લખાશે. ષડવાદનમ આ રીતે લખાશે અને દશવાદનમ આ રીતે લખાશે. ત્યાર પછી પ્રશ્ન 4, નીચેના ફકરાને આધારે જોડકા બનાવો. જુઓ, ફકરો આપેલો છે કે સુરેશ ષડવાદને ઉત્તિષ્ઠતિ, એટલે કે સુરેશ 6 વાગ્યે ઉઠે છે. સપ્તવાદને અલ્પાહારમ કરોતિ, એટલે કે 7 વાગ્યે અલ્પાહાર એટલે કે નાસ્તો કરે છે. અષ્ટવાદને સ્વાધ્યાયમ કરોતિ, 8 વાગ્યે ગૃહકાર્ય કે લેસન કરે છે. 10 વાદને વિદ્યાલયમ ગચ્છતિ, 10 વાગ્યે શાળાએ જાય છે. એકાદશ વાદને અભ્યાસમ કરોતિ, 11 વાગ્યે અભ્યાસ કરે છે. પંચવાદને ગૃહમ આગચ્છતિ, 5 વાગ્યે ઘરે પાછો ફરે છે. તો આ જોડકા ફકરા ઉપરથી આપણે જોડકા જોડવાના છે. તો સૌપ્રથમ 7 વાગ્યાના સમયે શું કરે છે? તો 7 વાગ્યે અલ્પાહારમ કરોતિ. ત્યાર પછી 8 વાગ્યે શું કરે છે? તો સ્વાધ્યાયમ કરોતિ. 6 વાગ્યે તો આવશે ઉત્તિષ્ઠતિ, ઉઠે છે. 10 વાગ્યે તો કે વિદ્યાલયમ ગચ્છતિ, શાળાએ જાય છે. 11 વાગ્યે તો કે અભ્યાસમ કરોતિ, એટલે કે અભ્યાસ કરે છે. અને 5 વાગ્યે તો ગૃહમ આગચ્છતિ, એટલે કે ઘરે પાછો ફરે છે. ત્યાર પછી પ્રશ્ન 5, તમારી દિનચર્યા પ્રમાણે નીચે આપેલી ક્રિયાને સાથે સમય લખો. જેમ કે અલ્પાહારમ કરોમી, તો અલ્પાહાર છે તે હું 7 વાગ્યે કરું છું. વિદ્યાલયમ ગચ્છામી, તો હું 10 વાગ્યે વિદ્યાલય જાઉં છું, શાળાએ જાઉં છું. ભોજનમ કરોમી, તો બપોરના 12 વાગ્યે હું ભોજન કરું છું. ત્યાર પછી ક્રીડામી એટલે રમવું, તો હું 6 વાગ્યે રમવા જાઉં છું. ત્યાર પછી દૂરદર્શનમ પશ્યામી એટલે કે ટીવી જોવું, તો 8 વાગ્યે ટીવી જોઉં છું. અને શયનમ કરોમી, તો 9 વાગ્યે, તો હું 9 વાગ્યે સૂઈ જાઉં છું. શયન કરવું એટલે સૂઈ જવું. ચાલો, ત્યાર પછીનો પ્રશ્ન 6, લાગુ પડતો હોય તે શબ્દ પર વર્તુળની નિશાની કરો. દાખલા તરીકે ઉદાહરણ છે, મંદિરમાં આરતી થાય છે, તો સપ્તવાદને 7 વાગે આરતી થાય. પેલું, સવારમાં ચા નાસ્તો કરાય, તો સપ્તવાદને એટલે કે 7 વાગ્યે કરાય. શાળામાં પ્રાર્થના બોલાય, ક્યારે બોલાય? તો કે એકાદશ વાદને. ત્રીજું, શાળા છૂટે તો ક્યારે છૂટે? તો કે ભાઈ પંચવાદને. ચોથું, રાત્રિ ભોજન ક્યારે કરાય? તો કે અષ્ટવાદને એટલે કે 8 વાગ્યે. ત્યાર પછી પ્રશ્ન 7, શિવમ થરાદથી સુરત જવા માટે નીકળે છે. આપેલ નકશામાં તે કયા સ્થળે કેટલા વાગે પહોંચે છે તે દર્શાવેલ છે. તેના આધારે નીચેની ખાલી જગ્યા સમયને સંસ્કૃતમાં દર્શાવી અને પૂરો. વિદ્યાર્થી મિત્રો, અહીં જે ખાલી જગ્યાઓ આપેલી છે તે આપણે સંસ્કૃતમાં પૂરવાની છે. તો ચાલો પૂરીએ. પેલું છે, શિવમ સુરત જવા માટે ક્યારે રવાના થાય છે?
તો સુરત જવા માટે રવાના થાય છે તે 7:30 વાગે. બીજું, શિવમ પાલનપુર કેટલા વાગે પહોંચે છે? તો પાલનપુર તે 9 વાગે પહોંચે છે. શિવમ અમદાવાદ કેટલા વાગે પહોંચે છે? તો વિદ્યાર્થી મિત્રો, અમદાવાદનો સમય છે તે અહીં આપેલો નથી, પરંતુ આપણે 3 કલાકનો સમય ગણીએ તો તે 12 વાગે અમદાવાદ પહોંચી જશે. ત્યાર પછી શિવમ વડોદરા કેટલા વાગે પહોંચે છે? તો શિવમ વડોદરા 2 વાગે પહોંચે છે. જુઓ, અહીં તમે જોઈ શકો છો. ત્યાર પછી શિવમ ભરૂચ કેટલા વાગે પહોંચે છે? તો શિવમ ભરૂચ 3 વાગે પહોંચે છે. અને શિવમ સુરત કેટલા વાગે પહોંચે છે? તો સુરત 4 વાગે પહોંચે છે. તો આ પ્રકારે આપણે સંસ્કૃતમાં સમય લખી દઈશું. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ 9 સમય ના સ્વાધ્યાયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વાધ્યાયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ std 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ 6 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વિડીયો અને પીડીએફો મળી રહેશે, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ બંને જોઈ શકશો. આશા રાખું છું અમારી એપ્લિકેશન પણ આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.